જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વીડિયો છે એની અંદર આપણે ચર્ચા કરીશું કે સપ્ટેમ્બર મહિનાની અંદર 10 મોટા ફેરફાર થવાના છે, જેની તમારા ખિસ્સા ઉપર અસર પડવાની છે. સપ્ટેમ્બર મહિનો ચાલુ થઈ ગયો છે, એવાની અંદર ઘણા બધા ફેરફારો થઈ ગયા છે અને આપણે વાત કરીશું કે કયા ફેરફાર ક્યારથી થયા છે અને આનાથી તમારા ખિસ્સા ઉપર શું અસર પડવાની છે. સૌથી પહેલાં તો આપણે વાત કરીએ તો ઘણી બેંકોએ સપ્ટેમ્બરથી એટીએમ ટ્રાન્ઝેક્શન માટે પણ નવા નિયમ લાગુ કરી દીધા છે. જો ગ્રાહકો નિર્ધારિત મર્યાદાથી વધુ રોકડ ઉપાડશે તો તેમને વધારે ચાર્જ ચૂકવવા પડશે. આ ઉપરાંત બેન્કિંગ ક્ષેત્રે હવે ડિજિટલ ટ્રાન્ઝેક્શનને પણ પ્રોત્સાહન આપવા ઉપર ધ્યાન કેન્દ્રિત થઈ રહ્યું છે. તેથી જરૂર હોય ત્યાર સિવાય વારંવાર એટીએમમાંથી પૈસા ઉપાડવા નહીં એવી પણ સલાહ આપવામાં આવે છે. એટીએમની અંદરથી રોકડ ઉપાડવી હવે મોંઘી પડશે. સપ્ટેમ્બરની અંદર ઘણા મોટા ફેરફાર થઈ રહ્યા છે. સૌથી પહેલાં તો 19 ગ્રામનું જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એ 51 રૂપિયા સસ્તું થઈ ગયું છે. સોના પછી સરકારે 1 સપ્ટેમ્બરથી ચાંદીના દાગીના ઉપર પણ હોલમાર્ક લાગુ કરી દીધું છે. કોમર્શિયલ વિમાનની અંદર વપરાતા એવિએશન ટર્બાઇન ફ્યુલ, જેને એટીએફ કહેવામાં આવે છે, એ ઘટી અને 1300 રૂપિયા થઈ ગઈ છે. આનાથી તમારી જે હવાઈ મુસાફરી છે એ પણ સસ્તી થઈ શકે છે. આ ઉપરાંત બીજા મોટા સમાચાર છે એફડી વ્યાજ દરમાં ફેરફાર. ઘણી બેંકોએ સપ્ટેમ્બરની અંદર ફિક્સ્ડ ડિપોઝિટ ઉપર વ્યાજ દરની સમીક્ષા કરવા જઈ રહી છે અને હાલમાં મોટાભાગની બેંક 6.5થી 7.5% સુધીનું વ્યાજ ચૂકવી રહી છે, પરંતુ બજારમાં ચર્ચા છે કે ભવિષ્યમાં આ વ્યાજ દર ઘટી શકે છે. આવી સ્થિતિમાં જો તમે એફડી કરવાનું પ્લાનિંગ કરી રહ્યા છો તો તમારે અત્યારે ઝડપથી જ એફડી કરી લેવી જોઈએ. આ ઉપરાંત અમુક બેંકો દ્વારા ખાસ એફડી યોજનાઓ પણ અમલમાં મૂકવામાં આવી છે. ઇન્ડિયન બેંક અને આઈડીબીઆઈ બેંક જેવી બેંકોમાં હાલમાં કેટલીક ખાસ મુદતની એફડી છે એ બેંકો ચલાવી રહી છે. ઇન્ડિયન બેંકની 444 દિવસ અને 555 દિવસની યોજનામાં રોકાણ કરવાની જે છેલ્લી તારીખ છે એ 30 સપ્ટેમ્બર 2025 છે. એવી જ રીતે આઈડીબીઆઈ બેંકની પણ 444, 555 અને 700 દિવસની સ્પેશિયલ એફડી, એની અંદર રોકાણ કરવાની પણ છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર છે. ગેસ સિલિન્ડર હવે સસ્તું થયું છે. કોમર્શિયલ સિલિન્ડરના ભાવની અંદર 50 રૂપિયાનો ઘટાડો થયો છે.
19 ગ્રામનું જે કોમર્શિયલ ગેસ સિલિન્ડર છે એ 51 રૂપિયા સસ્તું થયું છે. દિલ્હીમાં આની જે કિંમત છે એ 1580 રૂપિયા થઈ ગઈ છે. આ પહેલાં કિંમત 1600 રૂપિયા હતી. કોલકાતામાં 50 રૂપિયા સસ્તું થયું અને કિંમત 1684 રૂપિયા થઈ ગઈ છે. હવે ચાંદીના જે ઘરેણાં છે એના ઉપર પણ સરકારે જાહેર કર્યું છે કે હોલમાર્ક લગાવવું પડશે. બ્યુરો ઓફ ઇન્ડિયન સ્ટાન્ડર્ડ, કે જેને બીઆઈએસ કહેવામાં આવે છે, એને જાહેરાત કરી છે કે સોનાની જેમ ચાંદીના ઘરેણાં ઉપર પણ 1 સપ્ટેમ્બરથી હોલમાર્ક લાગુ કરવામાં આવશે, જે ગુણવત્તા નિયંત્રણની અંદર એક મોટું પગલું છે. આ પગલાંના ઉદ્દેશ્ય પારદર્શિકતા વધારવાનો છે. હોલમાર્કની શુદ્ધતાની ખાતરી આપે છે અને હોલમાર્ક સાબિત કરે છે કે ઘરેણામાં વપરાતી ચાંદી કેટલી શુદ્ધ છે. આનાથી ગ્રાહકનો આત્મવિશ્વાસ પણ વધશે. સ્વૈચ્છિક અમલીકરણની વાત કરીએ તો ચાંદીના દાગીનાનું હોલમાર્ક 1 સપ્ટેમ્બરથી સ્વૈચ્છિક રહેશે. અગાઉ સોના માટે પણ એ સ્વૈચ્છિક કરવામાં આવ્યું હતું. બીઆઈએસે ચાંદીના ઝવેરાત માટે 6 શુદ્ધતા ગ્રેડ નક્કી કર્યા છે: 900, 800, 835, 925, 970 અને 990. દરેક ઝવેરાતને 6 આંકનો HUID મળશે, જે તેની અધિકૃતતા અને શુદ્ધતા દર્શાવે છે. ગ્રાહકો BIS care company verify HUID સુવિધાનો પણ ઉપયોગ કરી અને હોલમાર્કવાળા ઝવેરાતની અધિકૃતતા જાતે ચકાસી શકશે. આ ઉપરાંત આવકવેરાની જે અંતિમ તારીખ છે એ 15 સપ્ટેમ્બર છે. નાણાકીય વર્ષ 2024 અને 25ની અંદર આવકવેરા રિટર્ન ફાઇલ કરવાની જે છેલ્લી તારીખ છે એ છે 15 સપ્ટેમ્બર 2025. ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ અને વ્યાવસાયિક સંસ્થાની વારંવાર માંગણીઓના પગલે આ સમય મર્યાદા મે મહિનામાં 31 જુલાઈ સુધી લંબાવવામાં આવી હતી. ત્યારબાદ કરદાતાએ પોતાનું ઓડિટ કરાવવું જરૂરી છે, જેમણે હજુ પણ 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં તેમના રિટર્ન ફાઇલ કરવાના રહેશે, કારણ કે આ સમય મર્યાદામાં કોઈ પણ ફેરફાર નથી થયો. ભારતીય પોસ્ટ નિયમમાં પણ ફેરફાર થયો છે. પોસ્ટ વિભાગે 1 સપ્ટેમ્બર 2025થી સ્થાનિક સ્તરે પોસ્ટલ સેવાને સ્પીડ પોસ્ટ સેવા સાથે મર્જ કરી દીધું છે. આનો અર્થ એ થાય કે હવે દરેક વસ્તુ ફક્ત સ્પીડ પોસ્ટ દ્વારા જ તમે મોકલી શકશો, સામાન્ય પોસ્ટ નહીં કરી શકો. 1 સપ્ટેમ્બરથી દેશની અંદર ઇન્ડિયન પોસ્ટ દ્વારા કોઈ પણ રજિસ્ટર પોસ્ટ મોકલો છો તો એ સ્પીડ પોસ્ટ જ ડિલિવરી થશે. એસબીઆઈ ક્રેડિટ કાર્ડની વાત કરીએ તો એસબીઆઈ ક્રેડિટ કાર્ડ 1 સપ્ટેમ્બરથી તેના જે રિવોર્ડ પોઈન્ટ છે એના પ્રોગ્રામની અંદર ફેરફાર કરી રહ્યું છે. કાર્ડ ધારકો હવે ડિજિટલ ગેમિંગ, સરકારી વેબસાઇટ અને ચોક્કસ વેપારમાં વ્યવહારો ઉપર રિવોર્ડ પોઈન્ટ્સ એને મળશે નહીં.
આનાથી જે લાખો વપરાશકર્તા છે એ પ્રભાવિત થઈ શકે છે. આ ઉપરાંત યુનિફાઈડ પેન્શન સ્કીમની વાત કરીએ તો 30 સપ્ટેમ્બર સુધી સ્વિચ કરવાની છેલ્લી તારીખ છે. નેશનલ પેન્શન સ્કીમ, જેને એનપીએસ કહેવામાં આવે છે, એના હેઠળ આવતા જે કેન્દ્રીય કર્મચારી, એના માટે યુપીએસ પસંદ કરવાની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર છે. અગાઉ આ મર્યાદા જૂન હતી, પરંતુ ઓછા પ્રતિસાદને કારણે એને લંબાવવામાં આવી હતી. યુપીએસ એ એક પેન્શન સ્કીમ છે જે એનપીએસ હેઠળ આવતા કેન્દ્રીય કર્મચારીઓ માટે શરૂ કરવામાં આવી છે. એવિએશન ટર્બાઇન ઈંધણની વાત કરીએ તો એવિએશન ટર્બાઇન ઈંધણના ભાવની અંદર પ્રતિ કિલો લીટર 1300 રૂપિયાનો ઘટાડો થયો છે. આનાથી જે હવાઈ મુસાફરી છે એ સસ્તી બનશે અને ફ્લાઇટના ભાડા સસ્તા થશે અને ટિકિટો પણ સસ્તી થશે. તો આ હતા સપ્ટેમ્બરના મોટા ફેરફારો. વીડિયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ ગવર્મેન્ટ સાથીને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.